પેટ્રોલ, ડીઝલ કે ઈવી, કારને પાવર કરવાની ઘણી બધી રીતો છે અને આ આધુનિક ઓટોમોટિવ પાવર ટ્રેન વિકલ્પોથી ભરેલું છે અને આ વિકલ્પોથી ભરેલા સમુદ્રમાં આપણા માટે નક્કી કરવું ખૂબ જ મુશ્કેલ છે. અને વાત કરીએ આપણા ભારતીય રોડ રસ્તા, જીવનશૈલી અને પરિવાર માટે કયું બેસ્ટ છે તે પણ નક્કી કરવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ આજે આપણે પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છે સૌથી સ્માર્ટ, સૌથી efficient power train, the Toyota Hyryder Strong Hybrid. તો ચલો એના બેઝિકથી જાણીએ કે ખરેખર આ હાઇબ્રિડ વ્હીકલ છે શું. સરળ શબ્દોમાં કહીએ તો હાઇબ્રિડ આઈસી એન્જિન ટેકનોલોજીને ઇલેક્ટ્રિક મોટર ટેક સાથે બ્લેન્ડ કરે છે, જે તમને દુનિયાનું શ્રેષ્ઠ આપે છે. ઇલેક્ટ્રિક મોટર વ્હીકલને ઓછી ગતિએ પાવર આપી શકે છે અને એક્સિલરેશન દરમિયાન આઈસીને મદદ કરી શકે છે, જેને રીજનરેટિવ બ્રેકિંગ એનર્જી મેળવે છે અને બેટરીને રિચાર્જ કરે છે. તો હું તમને સમજાવું કે હાઇબ્રિડ ટેકનોલોજી ખરેખર કેટલી સરસ છે. ઓછી ગતિએ જ્યારે તમે તમારા શહેરના ટ્રાફિકવાળા એરિયામાં અથવા લોકલ બજારમાં ફરી રહ્યા છો ત્યારે હાઈ રાઇડર ખરેખર પ્યોર ઇલેક્ટ્રિક પાવર પર ચાલી શકે છે. એનો મતલબ એમ થાય છે કે તમારી ગાડીનું શૂન્ય પર્સન્ટ પેટ્રોલ બળી રહ્યું છે અને એન્જિનનો કોઈ અવાજ નથી, એક્ઝોસ્ટનો કોઈ ધુમાડો નથી, ફક્ત શાંતિ અને શાંતિ જ છે. અહીં ખાસ વાત એ છે, ઈવી મોડમાં ટ્રાફિકમાંથી પસાર થતી વખતે તમે પેટ્રોલના એક પણ ટીપાનો ઉપયોગ કરી રહ્યા નથી અને ખર્ચ બચાવવાની વાત આવે ત્યારે દરેક વસ્તુ મદદ કરે છે અને જ્યારે ફ્યુલ પર બચત કરો ત્યારે તમારી કોસ્ટ ઓફ ઓનરશીપ પણ ઓછી થાય છે. પ્લસ ટોયોટાની હાઇબ્રિડ સિસ્ટમનું વૈશ્વિક સ્તરે પચીસ વર્ષથી વધુ સમયથી પરીક્ષણ કરવામાં આવ્યું છે, જેનો અર્થ એ છે કે સર્વિસિંગ સરળ છે, સસ્તું છે, પાર્ટ્સ પણ નાના શહેરોમાં સરળતાથી ઉપલબ્ધ છે. તેથી તે ફક્ત રસ્તા પર એફિશિયન્ટ નથી, પરંતુ તમારા પાકીટ પર પણ કાર્યક્ષમ છે. અને પછી જ્યારે તમને થોડો પાવર અને ગ્રન્ટ જોઈતી હોય ત્યારે પેટ્રોલ એન્જિન ઇલેક્ટ્રિક મોટર સાથે એકસાથે કામ કરે છે અને શક્તિશાળી છતાં સ્મૂથ એક્સેલરેશન કર્વ મળે છે. આ સ્પેસિફિક હાઇબ્રિડ સિસ્ટમની વાત કરીએ તો હાઈ રાઇડરમાં તમને બાણું હોર્સ પાવર પેટ્રોલ એન્જિનમાં અને ઇલેક્ટ્રિક મોટરની વાત કરીએ તો એંસી હોર્સ પાવર, બંનેને કમ્બાઈન થઈને એકસો સોળ હોર્સ પાવર ઉત્પન્ન કરે છે, જે કોઈ પણ પરિસ્થિતિ માટે ઇનફ પાવર છે. હવે તમે એમ વિચારતા હશો કે આ ઈવી મોટરને પાવર આપતી બેટરી કેટલી વાર ચાર્જ કરવી પડે છે, પણ આ હાઇબ્રિડ સિસ્ટમની એક ખાસ વાત એ છે કે તે બેટરીને આપણે ચાર્જ કરવાની જરૂર નથી. જ્યારે તમે ગાડી ચલાવો છો ત્યારે બેટરી આપમેળે ચાર્જ થઈ જાય છે અને આપણા જીવનને ખૂબ સરળ બનાવે છે અને જે હજી પણ ચાર્જિંગ સ્ટેશન અવેલેબલ નથી ત્યાં. હવે આપણે આવી ગયા છે ખુલ્લા રસ્તા પર અને હાઈવે પર, તો આપણે આપણી સ્પીડને ક્રૂઝ કરી નાખીએ. અને મેં અહીંયા જોયું તો આપણી હાઈ રાઇડર હાઇબ્રિડ પણ બીજી એસયુવીના જેવી જ લાગે છે અને જરૂર પડે ત્યારે પુષ્કળ પાવર અને સરળતાથી ઓવરટેકિંગ પણ કરી શકે છે, એકદમ ફ્યુલ કન્ઝ્યુમ ઓછું કરે છે અને હાઇબ્રિડ સિસ્ટમને કારણે જે હંમેશા બેકગ્રાઉન્ડમાં કામ કરે છે અને એફિશિયન્સીને ઓપ્ટિમાઇઝ કરે છે. અને હા, ઇલેક્ટ્રિક મોટરમાંથી એક્સ્ટ્રા ટોર્કને કારણે તમારે એન્જિનને ચાલુ કરવા માટે સખત પુશ કરવાની પણ જરૂર નથી. તેનો અર્થ એ થાય છે કે એન્જિન સરળતાથી ચાલે છે, કેબિન શાંત રાખે છે અને માઇલેજ પણ સુધારે છે. અને હાઈ રાઇડરની બસો દસ એમએમ ગ્રાઉન્ડ ક્લિયરન્સને ભૂલશો નહીં, જે તમને ખાતરી આપે છે કે ગ્રામીણ રસ્તાઓ, શહેરી રસ્તાઓ કે કોઈ પણ ખાડાખૈયા રસ્તાઓ પર હાઈ રાઇડર હાઇબ્રિડ બધે તૈયાર છે.
અને પછી હાઈ રાઇડરની ઇમ્પેકેબલ બોલ્ડ ડિઝાઇન છે, ક્લીન લાઇન દેખાય છે બોડી પર, જે એક એસયુવી બનાવે છે અને અંદર અને બહાર બંને રીતે પ્રભાવશાળી છે. ઇન્ટિરિયરની વાત કરીએ તો તમને બેઝ મોડલથી જ વેન્ટિલેટેડ સીટ, વાયરલેસ ચાર્જિંગ, બાવીસ પોઈન્ટ છ્યાસી centimetre smart play car audio system અને એક હેડઅપ ડિસ્પ્લે, જે તમને લાંબા સમયના ટ્રાવેલિંગમાં મદદ કરશે. અને બેઝ મોડલથી તમને ટોયોટા દ્વારા સનરૂફ પણ આપવામાં આવે છે, જે ખાતરી કરે છે કે તમારા કેબિનને હવાદાર અને પ્રકાશિત રાખે છે. અને વાત કરીએ લાંબા ટ્રાવેલિંગ દરમિયાન ગરમીના અહેસાસની, તો ટોયોટા દ્વારા તમને સનશેડ પણ મળી જાય છે. ટોયોટાએ સેફ્ટીને હંમેશા ગંભીરતાથી લીધી છે અને તમે તે નવા હાઈરાઇડરમાં પણ જોઈ શકો છો. છ એરબેગ તમને બધા મોડલ અને દરેક વેરિયન્ટમાં જોવા મળે છે, તેથી જ્યારે પણ તમે ડ્રાઈવ માટે બહાર નીકળો ત્યારે તમારી માનસિક શાંતિ રહે છે. અને આ બધું જ જ્યારે તમને ટોયોટાની લિજેન્ડરી રિલાયબિલિટી અને રિસેલ વેલ્યુ વાળી ટોયોટા હાઈરાઇડરમાં મળી જાય, ખાલી માત્ર સોળ લાખથી જ શરૂ, તો તમે આ હકીકતમાં ફેરવો, ખરું ને? ચાલો, ટોયોટા હાઈરાઇડરના ઓનર્સ પાસેથી ઓનરશિપ એક્સપિરિયન્સ વિશે સાંભળીએ.
હાઈરાઇડર ઓનર તરીકે મને સારું એવું ફીલ થાય છે કે મેં ટોયોટામાં આ ગાડી ફીલ મતલબ ચોઈસ કરી છે. મેં છેલ્લા જૂનમાં જ ગાડી લીધી છે. મારો એક્સપિરિયન્સ બહુ જ એવો સારો છે આ ગાડી જોડે. મતલબ મારો એક્સપિરિયન્સ બહુ સારો એવો છે ટોયોટાની. આ કાર હું પહેલેથી ટોયોટાની જ કારમાં મતલબ લઉં છું. એમાં આ ગાડીનું સારું એવું પરફોર્મન્સ છે અને લુક વાઇઝ ઘણો એવરેજ, બધી રીતે. પહેલાં તો હાઈ રાઇડરમાં એક ટોયોટાની કાર છે, મેન્યુફેક્ચર બાય ટોયોટા, અને હાઈ રાઇડરનું નામ સારું લાગ્યું. બીજી વસ્તુ, ગાડીમાં સ્પેસ, એની એવરેજ, સિટિંગ અરેન્જમેન્ટ બધું બહુ બહુ એવું સારું એવું છે. મને માઇલેજમાં હું ફરવા ગયો હતો બહાર, એમાં સારી એવી એવરેજ મને સત્યાવીસ એવરેજ મને મળેલી છે. સારી એવી એવરેજ મળી છે મને. સલાહ હું એ જ આપીશ કે આ ગાડીમાં પેટ્રોલ પ્લસ બેટરી અને બેટરીની વોરંટી પણ છે, તો તમે ટોયોટાના શોરૂમમાં મુલાકાત લો, ગાડીનું ટેસ્ટ ડ્રાઈવ કરો, પછી તમે ખરેખર આ ગાડી લેવા માટે આતુરતા રાખશો તમે. વીકમાં હું ચાર પાંચ વાર અધર કાર મતલબ પહેલાં હું ભરાવતો હતો, જ્યારથી આ ગાડી લીધી ત્યારથી બે વાર ઇનફ છે વીકમાં. હાઇબ્રિડમાં પેટ્રોલ અધર કારમાં હું બધી બીજી કંપની કરતાં આ કંપનીમાં મને ટોયોટામાં સારી એવરેજના માઇલેજ બધું છે. બીજી બધા ચાર પાંચ વાર ભરાવવું પડે અઠવાડિયામાં મારે, અને અહીંયા અઠવાડિયામાં બે વાર મારે ઇનફ છે. અને બીજી ગાડી કરતાં, બીજી કંપની કરતાં ટોયોટામાં સારું એવું કામ, ગાડીનું કોઈ પણ કાર લો ટોયોટાની, એકદમ બધું બેસ્ટ પરફોર્મન્સ હોય છે. એમાં હાઈ રાઇડર મને બહુ ગમી છે. એની સિટિંગ અરેન્જમેન્ટ ગણો કે પછી એનું ફીચર બધું બહુ સારું એવું છે અધર કમ્પેરિઝન.
હાઈ રાઇડર ઓનર તરીકે સારું લાગે છે. બીજી બધી કાર ચલાવ્યા પછી આના ઉપર આવ્યા, ચલાવી પછી એનું કમ્ફર્ટ, જે ગાડીની માઇલેજ, એના ઉપરથી સારું લાગે છે. હાઇબ્રિડ સાથે જનરલી અમે ડીઝલ કાર ચલાવતા હતા, પણ ડીઝલ કાર ચલાવ્યા પછી અમે હાઈ રાઇડર ઉપર શિફ્ટ થયા હાઇબ્રિડમાં. હાઇબ્રિડ ચલાવ્યા પછી જે એનું ઓટોમેટિક ટ્રાન્સમિશન છે તે ચલાવ્યા પછી અમને સારું રહ્યું છે, એક્સપિરિયન્સ સારો છે. મેઇન તો એ છે કે એના જે ફીચર્સ, પેનોરોમિક સનરૂફ છે, વેન્ટિલેટેડ સીટ છે, એની એલઈડી લાઇટો છે અને એનું મેઇન તો સીવીટી ટ્રાન્સમિશન. જનરલી અમને બાવીસ ત્રેવીસ મળે છે, પણ અમે જ્યારે લોંગ ટ્રીપ ઉપર લઈ ગયા હતા બારે ત્યારે અમને ત્રેવીસથી ચોવીસની માઇલેજ તો મળી છે. હવે ફ્યુચર પ્રમાણે તો હાઇબ્રિડ કાર જ લેવી જોઈએ. પેટ્રોલ કરતાં તમને એવરેજ બી સારી મળે છે, મેન્ટેનન્સ બી સારું છે અને ટોયોટા એની બેટરીની વોરંટી પણ સારી આપે છે અને ડીઝલ કાર કરતાં એનું પરફોર્મન્સ પણ સારું છે, એટલે હાઇબ્રિડ ઉપર જવું જોઈએ. જનરલી અમે પહેલાંની કારમાં જ્યારે જતા ત્યારે આઠસોથી નવસો કિલોમીટર ફૂલ ટેન્ક કરાવવી પડતી હતી ફોર્ટી ફાઇવ લીટરની, અને અત્યારે હાઈ રાઇડરમાં અમારે અગિયારસોથી બારસો કિલોમીટર કરાવવી પડે છે.
ભારત હવે ખાલી કાર ખરીદવા માટે નહીં, પરંતુ સ્માર્ટ છે અને એક એવો લાંબા ગાળાનો નિર્ણય કે જે રોજબરોજ તમારા પૈસા બચાવે અને ચાર્જિંગની પણ જરૂર નથી. એટલે તમારા માટે the Toyota Hyryder hybrid.